મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. એક સરસ મજાની રચના આધ્યાત્મિક આપણે સાંભળી હશે. મુજે મેરી મસ્તી કહાં લેકે આઈ, કહાં લેકે આઈ, જહાં મેરે અપને સિવા કુછ નહીં, સિવા કુછ નહીં. એના સંદર્ભે મેં લખ્યું છે, મુજે મેરા આનંદ કહાં લેકે આયા, કહાં લેકે આયા, મુજે મેરા આનંદ કહાં લેકે આયા, કહાં લેકે આયા, જહાં મેરે અપને સિવા કુછ નહીં, સિવા કુછ નહીં, મુજે મેરા આનંદ કહાં લેકે આયા, કહાં લેકે આયા. તો NijaNand ની અનુભૂતિ શબ્દોમાં વ્યક્ત કરવી મારી દ્રષ્ટિએ તો સાવ નિરર્થક છે. ગુરુ જ્ઞાન આપી શકે, અવસ્થા ન આપી શકે. શબ્દો તો ખાલી ઠીઠા છે. અનુભૂતિ તમને એકાંત, મૌન, શાંત અને NijaNandની એક એવી અવસ્થા તરફ લઈ જાય છે કે જેને શબ્દોમાં, ગીતોમાં, આધ્યાત્મિક બુકોમાં વર્ણવી શકાતી નથી. એક નાનકડી આધ્યાત્મિક રચના કરી છે.
કે હું મારી જ મસ્તીમાં છું, હું મારી જ મસ્તીમાં છું, હું મારી જ કસ્તીમાં છું, હું મારી જ મસ્તીમાં છું, હું મારી જ કસ્તીમાં છું. શબ્દો અંતરથી ઉમળ્યા હોય તો એને સંગીતમાં પણ ઢાળી શકાય છે. હું મારી જ મસ્તીમાં છું, હું મારી જ મસ્તીમાં છું, હું મારી જ કસ્તીમાં છું, હું મારી જ મસ્તીમાં છું, હું મારી જ કસ્તીમાં છું. તો આપણી મસ્તીની કસ્તીની જે આનંદ છે, મુજે મેરી મસ્તી કહાં લે કે આઈ, એ જગ્યાએ મેં આનંદ શબ્દનો વાપર્યો છે. આનંદ અવસ્થાને બરાબર વ્યક્ત કરે છે. મસ્તી હજુ પણ મનમાંથી ઉદ્ભવી શકે છે. હું મારી જ મસ્તીમાં છું, હું મારી જ કસ્તીમાં છું. સત્ય પ્રેમને આનંદે, સત્ય પ્રેમને આનંદે, હું મારી જ હસ્તીમાં છું. સત્ય પ્રેમને આનંદે, હું મારી જ હસ્તીમાં છું, હું મારી જ મસ્તીમાં છું, હું મારી જ કસ્તીમાં છું. શાણપણે ડાહાપણે, શાણપણે ડહાપણે શુભાશુભે સ્વસ્તિમાં છું. શાણપણે ડાહાપણે શુભાશુભે સ્વસ્તિમાં છું. હું મારી જ મસ્તીમાં છું, હું મારી જ કસ્તીમાં છું. આત્માથી આત્મામાં સ્થિત. ભગવાન કૃષ્ણએ ગીતાના બીજા અધ્યાયમાં એવું કહ્યું છે કે આત્મન્યેવા આત્મના તુષ્ટ સ્થિત પ્રજ્ઞસ્તદોચ્યતે. જે આત્માથી આત્મામાં તુષ્ટ રહે છે એ સ્થિત પ્રજ્ઞ છે. આત્માથી આત્મામાં સ્થિત આનંદે સમષ્ટિમાં છું. આત્માથી આત્મામાં તુષ્ટ આનંદે સમષ્ટિમાં છું. હું મારી જ મસ્તીમાં છું, હું મારી જ કસ્તીમાં છું. ઈશા મૂસા ને કૃષ્ણમાં, ઈસા મૂસા ને કૃષ્ણમાં નિજાનંદે મસ્તીમાં છું. ઈશા મૂસા ને કૃષ્ણમાં નિજાનંદે મસ્તીમાં છું. દરેક ધર્મો તમને સત્ય, પ્રેમ અને આનંદ તરફ લઈ જાય છે. એ જ ખરેખરો ધર્મ છે. ઈશા, મૂસા અને કૃષ્ણનો અર્થ અહીંયા હિન્દુ, યહૂદી કે મુસ્લિમ એવો થતો નથી. ઈસા મૂસા ને કૃષ્ણમાં નિજાનંદે મસ્તીમાં છું. હું મારી જ મસ્તીમાં છું, હું મારી જ કસ્તીમાં છું.
ફરી એકવાર રચના વાંચી સંભળાવું છું, મને ખૂબ ગમી છે કે હું મારી જ મસ્તીમાં છું, હું મારી જ મસ્તીમાં છું, હું મારી જ કસ્તીમાં છું. સત્ય પ્રેમ ને આનંદે, સત્ય પ્રેમ ને આનંદે હું મારી જ હસ્તીમાં છું. સત્ય પ્રેમ ને આનંદે હું મારી જ હસ્તીમાં છું. શાણપણે ને ડાહપણે શુભા શુભે સ્વસ્તિમાં છું. શાણપણે ને ડહાપણે શુભા શુભે સ્વસ્તિમાં છું. આત્માથી આત્મ, આત્માથી આત્મામાં સ્થિત, આત્માથી આત્મામાં સ્થિત આનંદે સમષ્ટિમાં છું. ઈસા મૂસા ને કૃષ્ણમાં નિજાનંદે મસ્તીમાં છું. હું મારી જ મસ્તીમાં છું, હું મારી જ કસ્તીમાં છું. પ્રેમ આનંદ. જય શ્રી કૃષ્ણ. વાસુદેવ સર્વમ. કૃષ્ણાત પરમ કિમપી તત્વમહમ ન જાને. મુઝે મેરી મસ્તી, મુઝે મેરા આનંદ કહાં લેકે આયા, કહાં લેકે આયા. જહાં કુછ નહીં હૈ સિવા કુછ મેરે, સિવા કુછ મેરે. પ્રકૃતિનું સૌંદર્ય આત્મસ્મરણની અવસ્થા માટે ખૂબ જરૂરી છે. તમે જ્યારે પ્રકૃતિને એકરૂપ થયા વગર નિરખો છો, પ્રકૃતિને એકરૂપ થયા વગર નિરખો છો, ત્યારે તમે લગભગ દ્વિમુખી અવધાન, બાય ડાયરેક્શનલ એટેન્શન જેને કહે છે, જે જોવાતું હોય એને અને જે જુએ છે એને, બંનેનું ધ્યાન રહે, એ ઉચ્ચતર આધ્યાત્મિક અવસ્થા છે. આપ જોઈ શકો છો અહીંયા સરસ મજાના બગીચાના ફૂલો છે. ફૂલોને જોતા હો અને તમારું અવધાન હોય, તમારું પોતાનું પણ અવધાન હોય અને આ ફૂલોને પણ જો આપ જોતા હો તો એ સ્થિતિ બાય ડાયરેક્શનલ એટેન્શનની છે.
વાત કરું ને એટલે કર્યું હતું બરાબર. તમે પેલું કરી તમે તો કર્યું ને.
ત્યારે તમે જ્યાં હો ત્યાં રહીને પણ અત્ર તત્ર સર્વત્ર હો એવી અનુભૂતિ કરી શકો છો. અને આ જ અવસ્થા મનુષ્યના લઘુ પિંડની લઘુ બ્રહ્માંડ સમ છે. એક વખત ફરી પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ.